બોલો રામાપીર કે જય.
એ કારુજી, પતંગના દોરા લાયા કે નહીં લાયા?
હમ ઓ લાય.
તો હા, આ વેચવાના મુકો તમારા માટે લાયા હે.
અરે ના. હા, વેચવાના.
શું ભાવ હોય? શું ભાવ હોય?
ભાવ બા બારસો ચાલીસ.
ઓ બાપરે, ઓના કરતા લૂંટવા જતું રે. લે, કેટલો બધો ભાવ કીધો મને તો.
બારસો ચાલીસ સાથે દહીંના અને શાકના બધા હંગાત લેવાના છે કે હું?
લ્યો,
ના ના, એ ભાવ લાય.
આ તો ખેમણ તો હે ભરી ગયો એટલે મેં કીધું ખેમો ફિરકી લેશે કહું છું એટલે આવ્યો પાછો.
આપણે દડો લઈ લીધો.
હું તો અહીંયા લઈ ગયો પતિ હેડ ને ખટકો એક લઈ લે, હેડ ને ચડાવવાનો છે યાર તું.
હા, બારસો પચાસ પૈસા આમ પતંગ
એ તો હાલીશું પૈસા તો ખતમ લખી દે મારા.
પતંગ પડે ને બાજુ.
પતંગ ઓય પતંગ નહીં ચલવાના પણ આ ડુંગળી બુંગળી.
ખોખું લઈ ગયા આખું. ઓ રમભાઈ, એ રમભાઈ, ખોખું લઈ લે આખું.
હા, ખોખું ના લેવાય, પતંગ લઈ લે કાલે.
અરે એમને કીધું પૈસા પૈસા હાલવાના જ છે ઉતરમભાઈ.
તો એ તો લૂંટના લૂંટી ને મેં આપણે લઈ લેવાના રવારે.
એવું કરું તો અમે ત્રણ ચાર તો લઈ લ્યો, હારા હારા ઉપર હોય બધા.
લઈ લો લઈ લો. આ ચરકી લે તું મેન્યુ પકડવાય હું જોઈ રહ્યો.
એટલે આ આ છોકરું કોનું હોય?
એ તો છોકરું ગમે તેનું હોય, તારા બાજુ હું પંચાયત તારું તો નહીં ને.
લે બેટા,
લડ્ડુ પાકી દેજે. એટલે આ પરીકોણ બરીકોણ કા ભાઈ, તમે તો માથા ઉપર પડી તમારા તો હાર મેલતા હતો.
ઓવા
એ હેડ એમાં હેડ ને બીજી તો પછી લૂંટનારા લૂંટી મેં લઈ લેશું બરોબર.
લે.
લે પેલા ચગા હો, પાહો કાપી ના નાખીએ મારું પાછું દૂજી.
ફૂલમાં લાગા ફૂલમાં એ પતંગ થઈ ગયા આજ તો. હા, આ બાજુ ચગા એ બાજુ જવું પડશે. ફૂલમાં ડુંગળી ફૂલમાં મજા આવી ગઈ આજ તો. આજ તો ઉતરણ થઈ જા, બહુ ચગા પતંગ હવે લાવવા નહીં પડે પતંગ. દુરા તો હો પતંગ નહીં લાવવા પડે.
ખેમા આબરૂ ના કરતો, આબરૂ ના કરતો પાછો.
હા રમભાઈ,
રોમલાની આબરૂ નો સવાલ છે. મને તો પતંગ ચલાવતા આવડતું નહીં. ઢીલ મેલ્યું તો ઢીલ મેલજે.
આની ભૂઈ જો ભૂઈ પાડી.
અલ્યા ભૂઈ તો પાડી છે, મારી આબરૂ કાઢી દી. ઢીલ મેલી હોય તો ઢીલ મેલજે, ખેંચવું હોય તો ખેંચજે, પણ આપણી પતંગ કપાવી ના જોવાય, ઓભરી લેજે. અરે રોમલાની આબરૂ નો સવાલ છે.
આઠ રમભાઈ, હા રમભાઈ,
હું કીધું ખેંચ ના હોય તો ખેંચ. પેલા બાબર નું કે બાબર પાછો કાલ કે મારી પતંગ તો ના કપાય. અલ્યા હું ના કપાય, ખેંચીને ખેંચીને કાપ્યા, ખાલી તું ચડાય તો ખરો. આઈ જા જો હોય તો હેડ. કે મારો મારો પાકો ભાઈ બનતો તો ખેંચી ખેંચી ના કાપા. ઢીલ મેલવા ત્યાં ઢીલ મેલ દેજે પાછો, એવું હાટું ના હાટું ખેંચ જ પડે. રાપ થોડી છો નહીં યાર તું.
હેડી એ હેડી જો આમ ધર જઈ જો.
હેડી હેડી
અરે ચડાવી હા પતંગ આબા દેજો, તારી એના કાપી નાખો તો મારું નામ બાબર નહીં. હા તું હજુ રાખતો નહીં મને.
કશું ના કે બાબા, કશું ના કપાય. જોઈ લે, એ કાપી નાખે. એ જાય, એ લૂંટણિયા દોર્યા લે, ખેમા લૂંટણિયા દોર્યા.
બરોબર ચડી નથી, હવે ચડાવવા દે પછી તારી ખબર.
આ તો કાભના ગલે બારસો રૂપિયાની દોરી લાવે છે. કાપડને તો પૈસા હના કાળા ના આલું તને હું.
એટલે આમાં પંદર હોની લાયો હું.
પંદર હોની લાવ્યો હોય તો શું કરવાની? એક ઝાટકા કપાઈ ગયો.
છોકરા પતંગ લાવ, પોને પોણે ઉતાર દઉં રામલાનું.
આ લૂંટણિયા કેટલા ભેગા થયા છે? લૂંટણિયા ગામમાં લૂંટણિયા છે પાછા.
તો તો ખરો ને છોકરા. ના મળે હવે આટલું થઈ ગયો.
ચાલો મામા
આખો રે, એ આખો રે, આખો રે, આખો રે, આખો રે.
મારા હાથમાં આવી ગયો લે, મારા હાથમાં આવી ગયો.
અડે નહીં, જોઈ લે પેલા મારા ઝાપટામાં બસાડો. અટતો નહીં હો, મારા અટતો નહીં હો.
પેલા મારા હાથમાં આવ્યો તો, પેલા મારા હાથમાં આવ્યો તો.
આખો હેડો મારા હાથમાં જટ. એ બીજી આવી, બીજી આવી, બીજી આવી.
આ ખેમો કઈની બધાની કાપી રહ્યો, એની કાપવી પડશે મારે, કાપવી પડશે, કાપવી પડશે. ના ના, ફિરકું લાયો હતો, કાપ કાપ કરે બધાની. એટલે પતંગ જ ચીમનો જાય. ખેમાની કાપવી પડશે મારે. એમ તો તને ના ખેંચો દો. તું જ કઈની વાતનો કાપી રહ્યો. એ જય મારી, જય મારી, તો લાયો ફિરકી આવી.
આ કાપી લે લે, મારી આબરૂ તો નહીં જવા દે, મારા ભાઈબંધ ખેમો નહીં જવા દે.
પેલા લખાની જાય, લખાની.
લખાની કાપી, લખાની કાપી, પેલા બાબરની કાપી હતી.
એ બાબાને ચડાઈ, બાબાને ચડાઈ, બાબાને ફેર કાપો, ફેર કાપો.
અરે આ બાબરની ફેર કાપો, આ ઘેરમાં ચારવા જ નહીં દેવાની કોઈની પતંગ.
એમાં
આપડો ઝુમકો માર, કશું ઘસી ઘસી લે.
નેચો છુંકો માર, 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 નેચી લે, લે નેચી
કાલી બે કારી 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 લે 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 એ ઠંડ લે
લે.
અલે લપટા, અલે
લે લપટન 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 કશું એ ઠંડ લે ઉપર લાય કશું. હા
આઈ ગયો, જો લે, આઈ ગયો, આઈ ગયો લે,
અરે આઈ ગયો.
આઈ ગયો.
આખરે
મારા હાથમાં, પ્રિય, મારા પતંગ ફાડ નાખો. મારા મારા હાથમાં આવ્યો,
મારા પતંગ જમ ફાડ મારા હાથમાં આખો રે હેડો. આખો રે.
મારા હાથમાં આવી ગયો તો આવું ના ચાલે.
તારા બધા પતંગ ફાડી નાખું રે, તું મારા પતંગ ચમ ફાડી નાખ્યો?
એ મારો લે, મારો હાથ.
અલ્યા હું ચરાવું, હું ચરાવું, પણ મને તો ખેંચતા ઓછું ભાવ છે, હું તો ઢીલ જ મેલે હો પાછી.
બાબાની જેવી ફિરકી લાયા હે.
અલ્યા બાબરથી ગમે તેવી ફિરકી લાયા, પણ મને રોમલા કોદર પતંગ ઉડાડ્યો નહીં, ફાવતું નહીં, કપાઈ જા તો આબરૂ જા. તું પકડ, તું પકડ.
અરે લાય ને મુચા લાય, લાય, લાય.
અલ્યા રમતો ના રમતો. અલ્યા ખેંચ્યું ખેંચ્યું, બાબર રાખ ને, ખેંચ્યું.
ખેંચ! અલે ગઈ.
અલ્યા ખેંચ્યું લે. અલ્યા
આ તો બધી પતંગો ચગાવી લે.
અલે આખું તને ના ખબર પડતી હોય પતંગ ચગાવું.
આવડી અંકલજી
હું અરે ચાઇના હિન મંગાવી છે.
ચાઇના એ પેલા ભૂરિયા હોય છે.
ઓવા
અલે લે આ ફિરકો ના માર ભાઈ રોમભાઈ જે ફિરકી લાયા તને ખબર હે?
તાર અરે તારા રમભાઈ લાયા તો એને એના રવા દે ફિરકી હે, તને ખબર હે?
શું હવે હવારાની તમારી જ કાપું જ છું તાર હવારાનો હું.
તારા હું હવારાની કાપી એ તો
ના ના આ જોજે પતંગ તારે જોજે ચાઇના મંગાયો.
તો
હા ચગાય. એ ભાઈ મારી કબજે, એટલે મારી તો ઓલી કબજે.
અલ્યા ખેમા તારા લૂંટવા નહીં જવાનું, આબરૂ ના કાઢે.
રોમલાને.
અમે કાપ્યો, અમાર ભાઈએ કાપ્યો, મારા ભાઈએ કાપ્યો,
અમારા અમારા ઇલાકામાં લઈ
આખો રે.
મારા ભાઈએ કાપ્યો,
જાઓ, અમારા ઇલાકામાં લઈ જાઓ.
ઓય આબારની પતંગ પતંગ લૂંટવા.
અલે ખેમા પાછો વાર, પાછો વાર.
આ ઇલાકો અમારો.
લે આ તારું લઈ જા.
મારા ભાઈએ કાપ્યો પતંગ.
અલે ખેમાન ચમ મારો, હલે ખેમાન ચમ મારો, હલે ઉભા રહ્યો.
એ હું આખો રે, મારા હાથમાં આવ્યો પતંગ.
અલે ચમ મારો ખેમાન એટલે
આખો રે.
મારો એટલે વાત કરી હતી તે એમાં મારવાનો હોય પાછો.
પણ આ ઇલાકો અમારો.
ઓય લૂંટવા મૂંટવા નહીં આવવાનું, નેકળ.
લૂંટવા બુના ના લૂંટું લે હું.
આ વંડામાં લૂંટવા મૂંટવા નહીં આવવાનું.
ના ના અડવાન નહીં,
અડવાનું
હું અડવાને
ખેમલાના અડવાન નહીં.
એટલે આ વંડામાં આવવાનું જ નહીં,
તો વંડો અમારો હો.
તે રંડામાં આબાન નહીં, તે આબાન નહીં, તે પાછો ના કાય કે ગોટ પટવાની આલી જાય કે તમને લોબો થઈ ગઈ હમણાં.
નહીં આવવાનું. આબો ના જો ભલીએ. લે પતંગ લઈ જા.
તે લૂંટ્યો લાય.
જોઈન્ટ તું લૂંટ્યો.
હેડ હેડ હેડ, આપણે તો લૂંટાણી, આપણે કોઈ લૂંટણિયા નહીં, આપણે તો કાપવાની.
ને કર આમ, ને કર એડમ ને કર. હા લૂંટાણી આઈ તો તમે હું કામ આયા લૂંટાણી નતા?
આ મારે તો કાપવાની.
ને કર.
તમે લૂંટેરિયા તો આખી જિંદગી લૂંટજો જો, આખી
હા લૂંટશું પણ આ વંડામાં નહીં બકવાડો પણ.
ખરાબ લાગશે.
જિંદગી લૂંટી લૂંટી જતી રહી તમારું આખી જિંદગી.
ને કર લે.
મારે
એ હેડ આપણે બીજો આવ્યો.
એ
હેડ આપણે બીજો કપાડો.
હા દોડ દોડ દોડ.
બધાને હેપી ઉત્તરાયણ. અને અમારી ચેનલ છે ઠાકોરજી કોમેડી કિંગ, તો એ ચેનલ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ઓકે, આવો બોલો રોમા પીર કી જય, અજવાળ ઘરે આવા તાર કી જય.
હા જય હેપી ઉતરાયણ મિત્રો.
હેપી ઉત્તરાયણ, હેપી ઉત્તરાયણ. અમે તો બહુ કાપ્યા અને બહુ કપાઈ જઈ. અને લૂંટણીયા તો છે
અરે.
અમે અમાર તો ઉતરાણ થઈ જાય.
આપણે લૂંટણીયા, ધ્યાન રાખજો, તમારા ગામમાં આવી ત્યાં લૂંટણીયા.
કાલે હજુ વાસી ઉતરાણ.
કાલે વાસી ઉત્તરાયણ સા પાછું.
ભૂલતા નહીં પા.
ઠાકોરજીની આગવી અદા, ઠાકોરજીની. ઠાકોરજીની આગવી અદા.